નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત રાજ્યના મંત્રીમંડળના બહુપ્રતિક્ષિત વિસ્તરણ અને ફેરબદલના ભાગરૂપે આણંદ જિલ્લાના બોરસદ વિધાનસભાના ધારાસભ્ય રમણભાઈ સોલંકીને કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. ગાંધીનગર ખાતે આયોજિત શપથવિધિ સમારોહમાં તેમણે હોદ્દો અને ગુપ્તતાના શપથ લીધા હતા. બોરસદ, જે પરંપરાગત રીતે કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, ત્યાંથી પ્રથમ વખત ચૂંટાયેલા ધારાસભ્યને કેબિનેટમાં સ્થાન મળતા આણંદ જિલ્લાના રાજકારણમાં ભારતીય જનતા પાર્ટી, ભાજપ માટે એક મોટો સંદેશ ગયો છે. રમણભાઈ સોલંકી વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં બોરસદ બેઠક પરથી વિજયી બન્યા હતા અને તેમણે કોંગ્રેસના મજબૂત ઉમેદવારને હરાવીને મોટી સફળતા હાંસલ કરી હતી. તેમની આ નિમણૂકથી મધ્ય ગુજરાતના ઓબીસી, એટલે કે અન્ય પછાત વર્ગના સમાજને પ્રતિનિધિત્વ મળ્યું છે. ખેતીમાં ડિપ્લોમા અને શિક્ષકની પૃષ્ઠભૂમિ ધરાવતા સોલંકીની કેબિનેટમાં વરણી થતાં પ્રદેશમાં પક્ષનું સંગઠન વધુ મજબૂત બનશે અને સ્થાનિક વિકાસ કાર્યોને વેગ મળશે તેવી આશા સેવાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં નવા અને અનુભવી ચહેરાઓનું સંતુલન જાળવવામાં આવ્યું છે, જેનો રમણભાઈ સોલંકી પણ એક ભાગ બન્યા છે. તેમની કેબિનેટ મંત્રી તરીકેની નિયુક્તિ બાદ બોરસદ અને આણંદ જિલ્લાના ભાજપ કાર્યકરો તથા સમર્થકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે તેમને કયા વિભાગની જવાબદારી સોંપવામાં આવે છે તેના પર સૌની નજર ટકેલી છે, જેની ફાળવણી સંભવતઃ ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે.
હું
હું રમણભાઈ ભીખાભાઈ સોલંકી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના મારા કર્તવ્યો
મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત,
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું રમણભાઈ ભીખાભાઈ સોલંકી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે
હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકે
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે,
જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે
અથવા મારા જાણવામાં આવશે,
અથવા મારા જાણવામાં આવશે, તેની જાણ
તેની જાણ એવા મંત્રી તરીકેના
એવા મંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
અથવા તેની કે તેમની આગળ
અથવા તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.